બનાસકાંઠાના ધાનેરા શહેરમાં વિકાસના કામો હવે વિવાદનું કેન્દ્ર બન્યા છે. ધાનેરા નગરપાલિકા દ્વારા રાતના અંધારામાં ડામર રોડ બનાવવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. ખાસ કરીને શહેરના લીલાસાનગર વિસ્તારના લોકોએ ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓ વિના જ રસ્તા બનાવી દેવાના તંત્રના વલણ સામે મોરચો માંડ્યો હતો. રહીશોનો આક્ષેપ છે કે નગરપાલિકા આયોજન વગર કામ કરીને પ્રજાની મુશ્કેલીમાં વધારો કરી રહી છે, જેના કારણે વિકાસ હવે વિનાશ સમાન ભાસી રહ્યો છે. ગુરુવાર મોડી રાત્રે ડીસા રોડથી ગંજ બજાર તરફ જતા માર્ગ પર ડામર કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ માર્ગ લીલાસા નગર સોસાયટી પાસેથી પસાર થતો હોવાથી સ્થાનિક રહીશોએ કામ અટકાવી દઈને હલ્લાબોલ કર્યો હતો. રહીશોની ફરિયાદ છે કે રોડ પર રોડ બનાવવાથી મકાનો અને દુકાનો નીચાણમાં જઈ રહ્યા છે, જેના કારણે ગટર અને વરસાદી પાણીના નિકાલની સમસ્યા વિકટ બની છે. આ હોબાળાને પગલે મુખ્ય અધિકારી રોડાભાઈ રબારી અને ભાજપના હોદ્દેદારોને રાત્રે જ સ્થળ પર દોડી આવવાની ફરજ પડી હતી. રહીશોની મક્કમતા જોઈને આખરે મુખ્ય અધિકારીએ ગટર લાઇન બાબતે લેખિતમાં બાહેંધરી આપવી પડી હતી. ત્યારબાદ જ કામ આગળ વધવા દીધું હતું.
લીલાસરનગર સોસાયટીની અંદર વારંવાર રજૂઆત કરતા નગરપાલિકા કોઈ અમારું સાંભળતું નથી અને અડધી રાત્રે આવી અને પોતાની મરજીથી રોડ બનાવી જતા રહે છે. અને અમે એ બતાડીએ છીએ તમને કે જે રોડ બનાવ્યો છે ત્યાં ભૂગર્ભ ગટર હતી, એના ઉપર પણ રોડ બનાવી દીધો, તો અમારે હવે પાણીનો નિકાલ કેવી રીતે કરવો? તો અમે નગરપાલિકા ચીફ ઓફિસરને અને ભારતીય જનતા પાર્ટીની બોડીને વિનંતી કરીએ છીએ કે આ રહ્યો જે હોય નિરાકરણ લાવે અને કાયદેસર, નકા અમે એના આગળ કાર્યવાહી કરશું પાલિકા ઉપર. અને પાલિકાને રિક્વેસ્ટ કરીએ છીએ કે તાત્કાલિક એનો નિરાકરણ લાવે અને પાણી નહીં નીકળે, અમારા ઘરોની અંદર પાણી ભરાઈ જશે તો અમારે ક્યાં જવું?
કાલે રાત્રે ચીફ ઓફિસર સાહેબ અને ભાજપ યુવા મોરચા પ્રમુખના બધા માણસો આવેલા હતા. રાતોરાત જે આ રોડ બનાવવાની કામગીરી થતી હતી એના સમયે અમે બધા લીલાસા નગરવાળાને વિરોધ હતો, કારણ કે અગાઉ બી અમારે ત્યાં પાણીની સમસ્યા બહુ છે. કારણ કે પાણી જે તે સમયે અમારા ત્યાં વરસાદના ટાઈમે 4-4 મહિના સુધી ભરેલું રહે છે. એક એક ઇંચ, બે બે ઇંચ, એટલે 4-4 ઇંચ સુધી વરસાદનું પાણી ત્યાં જ ભરેલું રહે છે. અમારે એટલી બધી રજૂઆત છતાં એમને અમારો કોઈ જ પાણીનો નિકાલ કરેલ નથી આજ સુધી. ત્યારબાદ કાલ રાતે ચીફ ઓફિસર પોતે આવ્યા, પોતે એવી બાહેધરી આપે છે કે અમે આ નિકાલ તમને કરી આપીશું. માપણી કર્યા છતાં બી અમારી સોસાયટીનો કશું થયું નથી. રાતોરાત બહારનો રોડ બનાવી દેવામાં આવે છે અને આ 4 ઇંચ બીજો બી રોડ ઊંચો કરી દેવામાં આવે છે. પાણીની બધી સમસ્યા અમારા ત્યાં જ થવાની છે. તો એનો અમને નિકાલ કરી આપવામાં આવે. એના સિવાય અમારે બીજો કોઈ જ નગરપાલિકા જોડે પ્રશ્ન નથી. અમારો મુદ્દો એટલો જ છે.
ધાનેરા નગરપાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી લીલાસા નગરના રહીશોની રજૂઆતને અવગણના કરવામાં આવી હતી.
પરંતુ જ્યારે રસ્તાનું કામ અટક્યું ત્યારે તંત્ર રાતોરાત દોડતું થયું હતું. આ ઘટના સાબિત કરે છે કે નગરપાલિકાને પ્રજાની સમસ્યા દૂર કરવામાં નહીં પણ આ ઘટના સાબિત કરે છે કે નગરપાલિકાને પ્રજાની સમસ્યા દૂર કરવામાં નહીં પણ માત્ર કોન્ટ્રાક્ટ અને વિકાસના કામો પૂરા કરવામાં જ રસ છે. આડેધડ બાંધકામ અને ભૂગર્ભ ગટરના અભાવે ધાનેરાના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે, જેનાથી સામાન્ય જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
નગરપાલિકાનો વહીવટ એકદમ ખાડે ગયેલો છે. નગરપાલિકા જ્યાં ત્યાં મુખ્ય રોડો સોસાયટીના લેવલથી ઊંચા બનાવી રહ્યા છે, જેથી કરીને રોડો બનાવવા માટે ગ્રાન્ટો આવે છે, પણ લોકોના ઘરોની અંદર પાણી જાય છે અને રોડો લોકોના ઘર રોડ લેવલથી નીચા હોય, સતત 4થી 5 ફૂટ નીચે આવી ગયેલ છે. તો લોકોને આ પાણીનો નિકાલ કઈ રીતે કરવો? લોકોને 4-4 ફૂટ, 5-5 ફૂટ પોતાના મકાન ઊંચા કરવાની પરિસ્થિતિ આજે નિર્માણ થઈ ચૂકી છે. એ પ્રકારનો હાફ કોઈ પણ નીતિ નિયમ ઢંગ ધડા વગરનો વિકાસ કરી રહ્યા છે. લીલાસા નગરની અંદર સતત 2-3 વર્ષથી પાણી ભરાઈ રહ્યું છે. એ પાણીના ઉપરનો રોડ લેવલ ઊંચું હોવાથી અમે અગાઉ બી મૌખિક અને લેખિતની અંદર રજૂઆતો કરેલ છે, જેનો કોઈ પણ નિરાકરણ નથી આવેલ. 2 દિવસ પહેલાં ચીફ ઓફિસર શ્રી રૂડા સાહેબ અને બીજા નગરપાલિકાના કર્મચારીઓ સહિતની ટીમ આવેલ અહીંયા નિરીક્ષણ કરવા, ત્યારે પણ અમે મૌખિકની અંદર રજૂઆત કરી અને એ લોકોએ બાંધરી આપી છે કે પ્રથમ આપના પાણીના જે પાણી ભરાય છે એના નિકાલની અમે કોશિશ કરીશું અને ત્યારબાદ અમે નવા રોડનું નિર્માણ કરીશું. પણ એ બધું એક બાજુ મૂકી અને 2 દિવસ પહેલાં આ બધી વાત જે થયેલ એને એક બાજુ મૂકી અને રાતોરાત તૈયાર માલ લાવી અને ઉપર બનેલા રોડ ઉપર ફરીથી ડામર રોડ બનાવી અને રાતોરાત નીકળી ગયા છે. જેની અમે બહુ વાંધો ઉઠાવી અને માથાકૂટો કરી અને રજૂઆત કરી અમારી, ત્યારે રૂડાભી સાહેબે અમને લેખિતમાં એવું કીધું છે કે અમે 15 દિવસની અંદર આપના પાણીનો પ્રશ્નનો નિકાલ લાવીશું એવી ખાતરી આપેલ છે.
લીલાસા નગરના જાગૃત રહીશોએ બતાવેલી આ એકતા ધાનેરા નગરપાલિકા માટે લાલબત્તી સમાન છે. લોકશાહીમાં જ્યારે વહીવટીતંત્ર પ્રજાની વાત સાંભળવાનું બંધ કરે ત્યારે જનતાએ આ રીતે રસ્તા પર ઉતરીને પોતાના હક માટે લડવું પડે છે. મુખ્ય અધિકારીએ જાહેર મંચ પર લેખિતમાં બાહેંધરી આપવી પડી તે પાલિકા માટે શરમજનક બાબત છે. હવે જોવાનું એ રહેશે કે લેખિત ખાતરી આપ્યા બાદ તંત્ર ખરેખર ગટરની સમસ્યાનો કાયમી ઉકેલ લાવે છે કે પછી આ માત્ર રસ્તાનું કામ પૂરું કરાવવા માટેનો એક દાવ હતો.